નમસ્કાર, vtvgujarati.com પર તમારું સ્વાગત છે અને મારું નામ છે કરણ ચરોતરા. બનાસકાંઠાની બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે રસાકસી ખૂબ જ ચાલી. જાણે કોઈ ક્રિકેટ મેચ ચાલતી હોય ને એમ બંને વચ્ચે છેલ્લી ઓવર સુધી રસાકસી ચાલી, પરંતુ છેલ્લે મત તો ગેનીબેન ઠાકોર જ લઈ ગયા. લગભગ ગેનીબેન ઠાકોરને 6,10,000 ને આસપાસ ક્યાંક ને ક્યાંક મત મળ્યા, જ્યારે જે રેખાબેન ચૌધરી છે ને એમને 5,90,000 જેટલા મત મળ્યા. એટલે કે બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક 20,000નો ગેપ રહી ગયો. પરંતુ આ ગેપ ક્યાં રહી ગયો? કારણ કે બનાસકાંઠાની બેઠક તો જાણે ભાજપને એવું લાગતું હતું કે અમને જ મળશે, પરંતુ ગેનીબેનને મળવાનું કારણ શું હતું? તો તમને જણાવી દઉં કે ગેનીબેન ઠાકોર જેટલા પણ ઠાકોર સમાજના જેટલા પણ લોકો છે ને એમાં પ્રભુત્વ જાળવવામાં મજબૂત રહ્યા. આની સાથે સાથે લોકોની વચ્ચે જઈને લોકોને સમજવામાં એ ક્યાંક ને ક્યાંક સફળ રહી ગયા. આની બાદ જે લોકોને ખબર છે એ લોકોને કહી દઉં કે ગેનીબેનનું મામેરું પણ આવ્યું હતું. હવે ગેનીબેનના મામેરામાં લોકોએ 10-10 રૂપિયા તો 10-10 રૂપિયા પોતાની રીતે ક્યાંક ને ક્યાંક લોકોને પૈસા પણ આપ્યા. આની સાથે સાથે એક સ્લોગન પણ બહાર પડ્યું હતું કે બનાસની બેન ગેનીબેન. હવે આ સ્લોગન પણ ક્યાંક ને ક્યાંક લોકોના હૃદયમાં ચોંટી પણ ગયું અને આને જ કારણે ક્યાંક ને ક્યાંક લોકોએ મત પણ આપ્યા. હવે મત પણ જો 20,000ની લીડ છે, હવે 20,000ની લીડ આમ તો મોટી ના કહેવાય, પરંતુ હવે ભાજપે જ્યારે 2019માં જ્યારે જીત મેળવી હતી ત્યારે જીત બહુ મોટી હતી. હવે એવા સમયે જ્યારે બનાસકાંઠામાં ભાજપને હરાવીને કોઈ ઉમેદવાર, અને એ પણ એવી વ્યક્તિ કે જે માત્ર ને માત્ર બે વખત જ વિધાનસભાની ચૂંટણી લડી છે, હવે એ વ્યક્તિ જ્યારે ચૂંટણી લડે છે અને જીતે છે ને ત્યારે એમ થાય છે કે હજુ પણ કોંગ્રેસ કંઈક કરી શકે છે. ત્યારે હવે આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી જો તમને કોઈ ઇન્ફોર્મેશન મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે vtvgujarati.com સાથે જોડાયેલા રહેજો.